શું ફ્રેન્ડ્સ, ક્યારેય તમે ખજૂરની અંદર કાળા તલ ઉમેરેલા છે? એકવાર ઉમેરી તો જોજો, ખૂબ જ સરસ ટેસ્ટી વાનગી તૈયાર થશે. અને એ પણ આ વાનગી આપણે ઘી વગર ટ્રાય કરવાના છે. ફક્ત એક ચમચી જ ઘી ઉમેરવાનું છે, વધુ ઘી પણ નથી ઉમેરવાનું. ટેસ્ટી હેલ્ધી વાનગી તૈયાર થશે. શિયાળો છે તો બધા કાળા તલ ખાતા જ હોય, પણ આ રીતે ક્યારેય નહીં ખાતા હોય.
તો વિડીયોના એન્ડ
સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો આપણે જશું હવે ગેસ તરફ. તો ગેસ ઉપર એક પેન રાખેલું છે, તેની અંદર આપણે એક ચમચી ઘી ઉમેરીશું. શિયાળો છે એટલે ઘી જામેલું છે, પણ આ રીતે આપણે ઉમેરીશું પેનમાં એટલે સરસ પીગળી જશે. ઘી થોડું પીગળે ને એટલે તેની અંદર આપણે એક ચમચી ગુંદ ઉમેરવાનો છે. ગુંદ શિયાળામાં ખૂબ જ ફાયદાકારક છે, જે આપણા શરીરના હાડકાં મજબૂત કરે છે અને શરીરમાં થતા કોઈ પણ દુખાવામાં રાહત આપે છે. એટલે શિયાળો છે તો ગુંદ ખાવો જ જોઈએ. આપણે બાવળીયો ગુંદ લીધો છે, જેને આપણે તડકામાં તપાવી લીધો છે. ગુંદને આપણે સરસ ઘીમાં તળી લેવાનો છે, એટલે ગુંદ ખાતી વખતે જરા પણ તેનો કાચો ટેસ્ટ છે તે આપણી રેસીપીની અંદર ના આવે, એટલે આપણે તેને તળીને જ લેવાનો છે. ગુંદ તળાય છે ફ્રેન્ડ્સ ત્યાં સુધીમાં તમારે શું કરવાનું છે, ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ અવનવા વિડીયો તમે જોઈ શકો. શિયાળુ સ્પેશિયલ આપણે આગળ કેટલા વસાણા મૂકેલા છે ફ્રેન્ડ્સ, તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો. થોડીવાર માટે આપણે ગુંદને ચલાવશું એટલે તમે જોઈ શકો છો ગુંદ સરસ એવો ફૂલી ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા મેં એક ચમચી જ ગુંદ લીધો છે, પણ જો તમે ગુંદની માત્રા વધારવા માંગતા હોય તો તમે વધુ ગુંદ પણ ઉમેરી શકો છો. તમને જેટલો પસંદ હોય તેટલો ગુંદ ઉમેરી શકાય છે. ગુંદ સરસ ફૂલી ગયો છે તો આપણે તેને પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા મેં 200 ગ્રામ તલ લીધા છે. તલ તમને જેટલા પસંદ હોય તે મુજબ તમે લઈ શકો છો. તો અહીંયા મેં કાળા તલની રેસીપી તૈયાર કરેલી છે ફ્રેન્ડ્સ. તમને કાળા તલ પસંદ ના હોય તો સફેદ તલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ કાળા તલ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ સારા છે. તો તલને આપણે મિક્સર જારમાં ઉમેરી દેવાના છે, પણ એકી સાથે નહીં ઉમેરવાના, 2 થી 3 બેચમાં જ આપણે તેને પીસવાના છે એટલા માટે. તો 200 ગ્રામ તલ છે ને તેની સામે મેં અહીંયા 100 ગ્રામ જ ગોળ લીધો છે, પણ તમે ગોળની માત્રા તમારા પસંદ અનુસાર વધુ ઓછી કરી શકો છો. અને અડધી ચમચી સૂંઠ પાવડર લીધો છે અને અડધી ચમચી ગંઠોડા પાવડર લીધો છે, જે શિયાળાની સિઝનમાં બધા વસાણાની અંદર આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. તો હવે બધી વસ્તુને પીસી લેવાની છે, પણ પાણી નથી ઉમેરવાનું, આ રીતે જ આપણે પીસી લેવાની છે. તમે જોઈ શકો છો આ રીતનો પાવડર કંઈક તૈયાર થઈ ગયો છે. તો તૈયાર થયેલા પાવડરને આપણે એક પ્લેટની અંદર ટ્રાન્સફર કરી દઈશું, જેમાં આપણે ગુંદ તળેલો હતો તેની અંદર ઘી બધું પૂરું થઈ ગયું હતું. હવે જે તલ બાકી છે તે તલને પણ આપણે સેમ પ્રોસેસથી પીસી લેવાના છે, પણ તેની સાથે આપણે શું કરવાનું છે, અહીંયા થોડો ખજૂર ઉમેરવાનો છે. 5થી 7 પેશી મેં અહીંયા ખજૂરની લીધી છે. ઠળિયા કાઢીને ખજૂર ઉમેરી દઈશું. ખજૂરનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે, નેચરલી મીઠાશ છે.
એટલે મેં અહીંયા ગોળનું પ્રમાણ ઓછું રાખીને થોડો ખજૂર ઉમેરેલો હતો. તમે એકલી ખજૂરમાં અથવા એકલા ગોળમાં પણ આ રેસીપી તૈયાર કરી શકો છો. તો બધી વસ્તુ પીસાઈને તૈયાર છે, તમે જોઈ શકો છો. કાળા તલ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. આ વાળ મજબૂત કરે છે, સ્કિનને ગ્લો કરે છે અને જોઈન્ટ પણ મજબૂત કરે છે ફ્રેન્ડ્સ. તો શિયાળો છે તો કાળા તલ તો બધાએ ખાવા જ જોઈએ. તલની આપણે અલગ અલગ વેરાયટી તૈયાર કરતા હોય ફ્રેન્ડ્સ. તો આ રીતે તમે શિયાળામાં આ વસાણું જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે, બાળકોને તો બહુ જ પસંદ આવશે. કાળા તલ ખાવાથી ડાયાબિટીસમાં પણ રાહત રહે છે અને આ તલનું સેવન કરવાથી હાડકાં મજબૂત થાય છે. રોજે એક ચમચી કાળા તલ ચાવીને ખાવાથી મસા પણ ઠીક થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ મિશ્રણ બધું છૂટું છૂટું છે. હવે તેને બાઇન્ડિંગ આપવા માટે તેની અંદર આપણે તલનું તેલ ઉમેરવાનું છે. તલનું તેલ પણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી છે, પણ આપણે તલના તેલનો ઉપયોગ રસોઈમાં નથી કરતા, પણ આ રીતે આવી નાની નાની રેસીપીઓમાં આપણે તલના તેલનો ઉપયોગ કરીને તેના ફાયદા મેળવવા જોઈએ. તો અહીંયા આપણે જેટલી જરૂર લાગે એટલું આપણે તેલ ઉમેરતા જઈશું. તેલ અહીંયા કાચું જ ઉમેરવાનું છે, અહીંયા આપણે ગરમ કરવાની પણ કાંઈ જ જરૂર નથી. આની અંદર ફરજિયાત તમારે તલના તેલનો જ ઉપયોગ કરવાનો છે, બીજું કોઈ પણ તેલ નહીં ચાલે કે ઘી નહીં ચાલે, ફક્ત તેલ જ ઉમેરવાનું છે, એ પણ તલનું જ. ફક્ત તમે 1થી 2 ચમચી કાળા તલ ખાશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારા વાળ ખરતા હશે ને તે પણ અટકી જશે અને દાંત પણ સફેદ અને મજબૂત થશે જો તમે કાળા તલનું સેવન ચાલુ કરી દેશો તો. સાથે સ્કિનમાં પણ ગ્લો આવશે. જો તમને પિમ્પલ્સ થતા હોય, તમારી સ્કિન ડાર્ક પડી ગઈ હોય તો સ્કિન પણ ચમકવા લાગશે. રોજે 2 ચમચી તો કાળા તલ ખાવા જ જોઈએ. હવે પસંદ અનુસારના આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું અને સાથે ખજૂરની કટકી પણ ઉમેરી દઈશું. 2થી 3 નંગ ખજૂરની આપણે કટકી ઉમેરેલી છે અને એક એક ચમચી આપણે અહીંયા ડ્રાયફ્રૂટ ઉમેરેલા છે. આ રીતે આપણે મોટા મોટા ટુકડામાં કટ કરીને રાખેલા, જેથી બાળકો જોઈને ખાય એટલા માટે, નકર બાળકો આવું કાળો કલર જોઈને ખાતા નથી, પણ ડ્રાયફ્રૂટને એવું બધું ઉમેરેલું હશે તેને લીધે બાળકો આસાનીથી આ કાળા તલની વાનગી ખાઈ લેશે. અહીંયા તમે ડ્રાયફ્રૂટ ઘીમાં શેકીને પણ ઉમેરી શકો છો, પણ ઘીનો ટેસ્ટ આવશે ને એટલે ફ્રેન્ડ્સ આપણે તેમાં ડ્રાયફ્રૂટ એમનેમ જ ઉમેરેલા છે, ઘી નથી ઉમેરેલું શેકવામાં. હવે જે તળેલો ગુંદ હતો તે ઉમેરી દેવાનો છે. જરૂરિયાત હોય એટલો જ ગુંદ ઉમેરવાનો છે. 1 ચમચી ગુંદ લીધો એટલે 1થી 2 ચમચી જેટલો ફૂલીને ડબલ થયો છે, એટલે આપણે ગુંદ પણ સાથે ઉમેરી દીધો છે. તમે જોઈ શકો છો બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. શિયાળો છે ને ફ્રેન્ડ્સ, એટલે બજારમાંથી આવી વસ્તુ ખરીદવા કરતાં તમે ઘરે જ ચોખ્ખી વસ્તુ તૈયાર કરી શકો છો. આ રીતે બનેલી આંખોની સામે વસ્તુ ચોખ્ખી તૈયાર થઈ હશે ને ફ્રેન્ડ્સ, તે ખાશો તો તમારા સ્વાસ્થ્યને કાંઈ પણ નુકસાન નહીં થાય. તો આપણી વાનગી તૈયાર છે, તો આપણે તેને અલગ રીતે સર્વ કરીશું. જે રીતે બજારમાં મળે છે તે જ રીતે આપણે વાનગી તૈયાર કરવાની છે. તો મેં એક બાઉલ લીધું છે, તેની અંદર આપણે અડધી ચમચી જેટલું તેલ આ રીતે સ્પ્રિંકલ કરી દીધું છે, જેથી આપણી વાનગી તરત સરસ ડીમોલ્ડ થઈ શકે એટલે.
અને આ રીતે ડ્રાયફ્રૂટથી આપણે ગાર્નિશ કરી દઈશું પહેલાં. પછી આપણે જે વાનગી તૈયાર કરી હતી તે આ રીતે ભરી દેવાની છે. થોડું ટોપરાનું છીણ પણ ઉમેરી દઈશું. આ વાનગીની અંદર જો તમારે ટોપરાનું છીણ ઉમેરવું હોય તે પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે બજારમાં મળે તેવું કાળા તલનું કચોરિયું. આ કચોરિયું જનરલી તેલની ઘાણી હોય તેમાં પીસીને બનાવે છે, પણ આપણે તેને ઘરે નેચરલ રીતે તૈયાર કરેલું છે. તેમાં જે તલનું તેલ નીકળે છે એ તેલ અલગ કાઢી લે છે, પણ આપણે આમાં કાંઈ જ કાઢેલું નથી. તલનું તેલ ઉમેરીને જ આ કચોરિયું તૈયાર કરેલું છે, એટલે ખૂબ જ સ્વાદિષ્ટ, હેલ્ધી છે. શિયાળો છે તો બધાએ કાળા તલનું કચોરિયું ખાવું જ જોઈએ. બજારમાં મળે છે તેમાં આટલી બધી કાંઈ જ સામગ્રી ઉમેરતા નથી, ફક્ત તલ જ હોય છે. અને આટલું કચોરિયું લેશો તમને 100 રૂપિયાનું પડશે, પણ તમે ઘરે નજીવા ખર્ચમાં આ કચોરિયું તૈયાર કરી શકો છો. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે તમે કચોરિયું ઘરે ટ્રાય કરજો. તમે જોઈ શકો છો જેવું આપણે બજારમાંથી લઈ આવ્યા છીએ તેવું જ બનીને તૈયાર થયું છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે ફ્રેન્ડ્સ. તો તમે પણ આ રીતે ઘરે કચોરિયું જરૂરથી ટ્રાય કરજો અને કાળા તલના લાભ મેળવજો. અને ટેસ્ટમાં કાંઈ જ ફેર નહીં પડે, તમે જેવું બજારમાંથી લઈ આવ્યા છો તેવો જ ટેસ્ટ છે ફ્રેન્ડ્સ. તો તમે જરૂરથી આ રીતથી બનાવજો. અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. મળીશું બીજા આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જો ચેનલ ઉપર નવા હોય ને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો.